Ranji trophy 2023-24ની final Mumbai cricket ટીમે ફરી એકવાર જીતી ગઈ છે. વાનખેડે સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં મુંબઈએ વિદર્ભ ક્રિકેટ ટીમને 169 રનથી હરાવીને રેકોર્ડ 42મી વખત આ ટાઇટલ કબજે કર્યું હતું. ફાઇનલમાં જીતવા માટે 538 રનના લક્ષ્યાંકનો પીછો કરતા વિદર્ભ ક્રિકેટ ટીમ બીજા દાવમાં માત્ર 368 રન જ બનાવી શકી હતી. રણજી ટ્રોફીના ઇતિહાસમાં મુંબઈએ તેની 48મી ફાઇનલ રમીને 42મી વખત ટાઇટલ જીત્યું છે. આ પહેલા મુંબઈ છેલ્લી વખત 2015-16માં વિજેતા બન્યું હતું અને આ વખતે ટીમ 8 વર્ષ બાદ ફરી ફાઇનલ મેચ જીતી છે. મુંબઈ ટુર્નામેન્ટના ઇતિહાસમાં 90માંથી 48મી વખત ફાઇનલમાં પહોંચ્યું હતું. વાનખેડે સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલનું પરિણામ લગભગ તે જ સમયે નક્કી થઈ ગયું, જ્યારે વિદર્ભને 538 રનનો લગભગ અશક્ય ટાર્ગેટ મળ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.